નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં એક બેન એલઆઈસીમાં નોકરી કરતા હતા. એ બેન ચિત્રકાર પાસે ગયા કે મારો એક ફોટો દોરી દો, મારો એક ફોટો સરસ મજાનો દોરી દો, પણ હા, એમાં મારા ગળામાં 21 લાખનો નવલખો હાર બનાવવાનો છે. ખરેખરમાં એમણે પહેર્યો નહોતો. એટલે ચિત્રકારે પૂછ્યું કેમ એમ? એટલે ઓલા બેન એટલું બોલ્યા કે જુઓ, હું મરી જઈશ એટલે મારા ઘરવાળા ચોક્કસ બીજા લગ્ન કરશે, એનું મને ગળા સુધી વિશ્વાસ છે, એનો મને ગળા સુધી વિશ્વાસ છે. અને મારા ચિત્રમાં નવી આવનાર પત્ની નવલખો હાર જોશે ને એટલે એ ઘરમાં ગોતશે, અને નહીં મળે એટલે મારા પતિ પાસે ઉઘરાણી કરવાની, અને ઉઘરાણી કરશે ને મારા પતિ દેશે નહીં, કારણ કે છે તો નહીં, એટલે એ બંનેનો ઝઘડો થાય, અને એ ઝઘડો થાય એટલે મને મારા આત્માને અસીમ શાંતિ થશે. આને કહેવાય જીવન આનંદ પોલિસી, જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી. પ્રાથમિક શાળામાં એક શિક્ષિકા છોકરાઓને ભણાવતા ભણાવતા ઘસઘસાટ નીંદરમાં ટેબલ ઉપર આમ પગ આડા કર્યા અને ખુરશીમાં માથું નાખીને ઘસઘસાટ નીંદરમાં હતા, અને બરોબર એ જ વેળાએ કલેક્ટર આવી ગયા. હવે કલેક્ટર બાજુમાં આવીને ઊભા છે, પણ બેનને ખબર હતી નહીં. સ્ટાફે હલબલાવ્યા અને બેન એકદમ આંખ્યું ચોડીને બેઠા થઈને આમ જોયું કલેક્ટર સાહેબને, તરત બેને પાટિયું ફેરવી નાખ્યું કે છોકરાઓ જોયું, કુંભકર્ણ આવી રીતે ઊંઘતો હતો, કુંભકર્ણ આ રીતે ઊંઘતો હતો. હવે કલેક્ટર ગોથું ખાઈ ગયા કે આ બેનને સસ્પેન્શન ઓર્ડર દેવો કે પ્રમોશન દેવું. આ દુનિયા છે. પણ એક દારૂડિયો બેઠા બેઠા હાથમાં મોબાઈલ અને પેગ મારતો જાય અને દાંત કાઢતો જાય. ત્યાંથી એક સાદા ભોળા માણસ નીકળ્યા ને કે દાંત છે ને કાઢો છે? એટલે કે જો આ ફોન મોબાઈલમાં વોટ્સએપમાં એવું લખ્યું છે કે દારૂ પીવાથી જિંદગીની 8 મિનિટ ઘટી જાય છે. દારૂ પીવાથી જિંદગીની 8 મિનિટ ઘટી જાય છે. તો કે એમાં દાંત કાઢવાના ક્યાંથી આવ્યા? અન ઓલ્યો એટલું બોલ્યો કે દાંત એટલા માટે કાઢું છું કે નીચે પાછું બીજું લખ્યું છે કે હસવાથી જિંદગીની 10 મિનિટ વધી જાય છે, તોય 2 મિનિટનો ફાયદો છે, તોય 2 મિનિટનો ફાયદો થાય છે. લ્યો ત્યારે તમે 2 પેગ મારો. બોલો, ઓલ્યો આગંતુક છે એને પાછું પીવાનું કહે છે. રાજુ એના પપ્પાને એમ કહેતો હતો કે પપ્પા, હું નિશાળમાં ગયો ને કાલે પરીક્ષા લીધી તો મમ્મી પપ્પાને વ્યવસાય વિશેનો પ્રશ્ન પૂછ્યો હતો. એટલે એના પપ્પાએ કીધું તે શું લખ્યું બેટા? એટલે રાજુ એટલું બોલ્યો કે પપ્પા, મેં વ્યવસાયમાં મારી મમ્મીનો વ્યવસાય એમ લખ્યું કે ગૃહિણી છે, અને આપના વ્યવસાયમાં લખ્યું કે મારા પપ્પા દરજી છે. અને ઓલા ગુસ્સે ભરાણા પપ્પા કે નાલાયક, મારો વ્યવસાય ફેરવવાની તને ઓથોરિટી કોણે દીધી? તારે મારો વ્યવસાય શું કામ ફેરવવો જોઈએ? એટલે રાજુ એટલો બોલ્યો કે પપ્પા જુઓ, ડેપ્યુટી પોલીસ કમિશનરનું જોડણી મને આવડતી નહોતી અને મારે માર્ક ગુમાવવા નહોતા, એટલા માટે મેં ટૂંકમાં પતાવ્યું. એક મિત્ર બીમાર હતો અને 3 દીથી હોસ્પિટલમાં દાખલ હતો, એટલે એના 3 મિત્રો ખબર કાઢવા ગયા અને ત્રણેય મિત્રો લગભગ 3 કલાક સુધી બેઠા. ત્યાં ઓલે બીમારની પત્ની એટલું બોલી કે તમે જે નર્સ માટે 3 કલાકથી બેઠા છો ને એ નર્સ માટે જ આ 3 દીથી દાખલ થયા છે અને અત્યારે તદ્દન સારું થઈ ગયું છે, પણ રજા લેવાનું નામ જ લેતા નથી. હવે ઓલાએ ગોથું ખાઈ ગયા અને દર્દીએ ગોથું ખાઈ ગયું. એક ફેક્ટરીમાં બધા જ કારીગર પોતપોતાના મશીન ઉપર પ્રામાણિકપણે શાંતિથી પોતાનું કામ કરી જતા હતા, પ્રોડક્શન ચાલુ હતું. અને એ વેળાએ એક માણસ ત્યાં ઊભો તો એ કાંઈ કામ જ નહોતો કરતો. આમ અદબવારીને ઊભો રહેલો ને આમ આમ ચારે બાજુ નજર કરે, આખી ફેક્ટરી નિહાળે, પછી એક એક કારીગર સામે નજર કરે, મશીન સામે નજર કરે, થોડી વાર થાય એટલે બે હાથ ગજવામાં ભરાવે, પાછો જોતો જ રહે. એ જ વેળાએ મેનેજર સાહેબનો રાઉન્ડ આવ્યો. હવે મેનેજર સાહેબ એને જોઈ ગયા એટલે કાંઈ પણ પૂછ્યા વગર ઓલેને બોલવાય નહોતું કે આયા એક આયા મારી પાસે આવ. એટલે ઓલો ન્યા ગયો અને મેનેજરે પૂછ્યું કે કેટલો પગાર છે તારો? બીજું કાંઈ વાત જ ન કરે, સીધું જ કેટલો પગાર છે તારો? તો ઓલો કે સાહેબ 15,000 રૂપિયા. એટલે મેનેજરે ધડામ દઈને ખિસ્સામાં હાથ નાખ્યો અને પાકીટ કાઢીને 30,000 રૂપિયા ઓલે હાથમાં દીધા. 30,000 હાથમાં દઈ અને મેનેજર એટલું બોલે, કાલથી આ ફેક્ટરીમાં ડોકાતો નહીં હો, તારા જેવા કામચોર માણસની મારે જરૂર નથી, કાલથી તારે અહીંયા ફેક્ટરીમાં આવવાનું નથી, તારો 15,000 પગાર લઈ જા ને એક પગાર તને એડવાન્સ દીધો, બીજે નોકરી ગોતી લેજે. અને ઓલો વયો ગયો 30,000 રૂપિયા લઈને. તો એ નીકળી ગયા પછી મેનેજરે કારીગરોને પૂછ્યું કોણ હતો આ? અન્ય કારીગરોએ કીધું સાહેબ એ કુરિયરવાળો હતો અને કવર કંપનીનું દેવા આવ્યો હતો, પણ મશીનરી ચાલુ હતી એટલે જોવા ઘડી પર ઊભો રહ્યો હતો. હવે મેનેજરે આ વાત પહેલાં પૂછી લીધી હોત, આ વાત પૂછવામાં મેનેજરે ઉતાવળ જે કરી એ પહેલાં જ આ વાર્તા પૂછી લીધી હોત કારીગરોને તો કેટલું સારું હતું, પણ લેટ પડ્યા ને મેનેજર. ઘણીવાર આમ થાય કે બહુ બુદ્ધિવાળો હોય ને બહુ ડાયો બહુ ખરડાય, એટલે દોઢ પણ જાતે કર્યું ને 30,000 ગુમાવ્યા. એક અંગ્રેજે એક શેઠને પૂછ્યું કે શેઠ તમારી ફેક્ટરીમાં કારીગરોને સમયસર આવવા માટે તમે કેવી રીતે પ્રેરિત કરો છો? હે તો કે તમારા ફેક્ટરીની અંદર જે કારીગરો, જે તમારો સ્ટાફ છે એને સમયસર આવવા માટે તમે કેવી રીતે પ્રેરો છો? તો શેઠે કીધું સિમ્પલ વસ્તુ છે, એકદમ સિમ્પલ વસ્તુ છે. મારે 30 જણાનો સ્ટાફ છે અને મેં 29 જણાનું પાર્કિંગ બનાવ્યું છે અને જે છેલ્લે આવે એણે પાર્કિંગ માટે 100 રૂપિયા ચૂકવવા પડે છે. છેલ્લો આવે એને પાર્કિંગ માટે 100 રૂપિયા દેવા પડે. એ 100 રૂપિયા બચાવવા માટે પડાપડી થાય છે અને બધાય સમયસર આવી જાય છે.
આ બુદ્ધિ. અને પછી તો અંગ્રેજ દંડવત પ્રણામ આમ પગમાં શેઠની લાંબો થઈ ગયો કે ઓ my God. એક કાકા અને બાજ બંને પ્લેનમાં આજુબાજુની સીટ ઉપર ગોઠવાયેલા. આજુબાજુની સીટ ઉપર બંને બેઠેલા, એક બાજુ બાજ બેઠેલો, એક બાજુ કાકા બેઠેલા. હવે બાજને કમત હોઈ ગઈ એટલે બાજે પંજાની ટેરવા વડે બેલ આઇકોન દબાવ્યો. બેલ દબાવ્યો એટલે એર હોસ્ટેસ આવી અને કે yes sir, may I help you? એટલે બાજ એટલું બોલ્યો કે હું તો મજાક કરું છું. ઓલી નીકળી ગઈ. બીજી વાર બાજે પંજાથી બેલ દબાવ્યો અને ઓલી એર હોસ્ટેસ આવીને કે yes sir, may I help you? અને ત્યાં ઓલે બાજ એટલું જ બોલ્યો કે હું તો મજાક કરું છું. પાછી નીકળી ગઈ. ત્રીજી વાર બાજે બેલ દબાવ્યો અને ઓલી દોડીને આવીને yes sir, may I help you? અને તરત બાજ બોલે કે હું તો મજાક કરું છું. આ ચિત્ર જોઈને કાકાને કમત હુજી. કાકા બાજુ બેઠા ને એમને થયું કે લાય હું એ દબાવું. એટલે કાકાએ આંગળીથી બેલ દબાવ્યો અને ઓલી એર હોસ્ટેસ આવી હો અને કે yes sir, may I help you? અને તરત કાકા એટલું જ કીધું કે હું તો મજાક કરું છું. અને એર હોસ્ટેસ ખીજાણી હતી, નથી કહેતા કે કર્મીનો પડ્યો કાણો. પહેલી જ વારમાં ઓલી એર હોસ્ટેસ સીધી જઈને પાયલટને ફરિયાદ કરી કે ઓલા બે પેસેન્જર, એક બાજ અને કાકા બેઠા છે ને, બાજે વારે વારે બટન દબાવે છે ને હું ત્યાં જઈને કહું છું કે yes sir, may I help you, તો એ મને કહે છે કે હું મજાક કરું છું. ત્રણ ચાર ધક્કા એને ખવડાવે, મને હેરાન કરી. અને હવે કાકાએ બેલ આઇકોન દબાવે છે ને મને પૂછે, હું પૂછું એટલે કે હું મજાક કરું છું, આ લોકો મને હેરાન ખૂબ કરે છે. અન પાયલટ ખીજાણો. પાયલટે કીધું બંનેનો ઘા કરી દો બારીમાંથી, પ્લેનની બારીમાંથી બંનેનો ઘા કરી દો. હવે કાકા અને બાજનો ઘા કર્યો, પણ બાજ તો ઉડવા માંડ્યું. હવે બાજ ઉડતા ઉડતા કાકાને પૂછે તર ઉડતા આવડે છે તમને? એટલે કાકા કે ના, હાળ ઉડતા તો નથી આવડતું. તો કે જખ મારો બેલ આઇકોન દબાવ્યો હતો. હવે કાકાની ટોપી ઉડી ગઈ, તો કાકાના ચશ્મા જાય બરણાટી મારે, કાકાનું એક ડાબું ચપ્પલ આમ ને જમણું ચપ્પલ આમ ને પહેરણને ધોતી હોતા કાકા જાય બરણાટી માર્યા. એટલે હંમેશા અનુકરણ કરતાં પહેલાં 10 વાર વિચારવું જોઈએ. Thank you, thank you very much. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.